નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી, પવન ફૂંકાવાની સાથે વીજળીના કડાકા ભડાકા થશે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં છૂટાછવાયા છે. જાહેર માર્ગ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન થયા છે. કમોસમી વરસાદ જાહેર માર્ગો પાણી પાણી થતાં પાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મેઘરજ પંથકમાં છૂટાછવાયા છાંટા પડ્યા છે. ધીમી ધારે વરસાદ શરૂ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ઘણા ખેડૂતોનો હજુ ઘઉંનો પાક ખેતરમાં ઊભો હોવાથી ચિંતા વધી ગઈ છે. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં ફરી એકવાર હવામાન બદલાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હી એનસીઆરમાં ગુરુવારે વાદળછાયું વાતાવરણ રહેશે અને વરસાદ પડી શકે છે. ઉત્તર પ્રદેશમાં પણ હવામાનમાં ફેરફારની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આજે બપોરે અથવા સાંજથી ભારે પવન ફૂંકાશે. વાવાઝોડા સાથે વરસાદની સંભાવના છે. આ સ્થિતિ શનિવાર સુધી યથાવત રહેવાની ધારણા છે. લખનૌમાં એકત્રીસ માર્ચ અને એક એપ્રિલ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સૌથી પહેલાં રાજસ્થાનને અસર કરશે. હવામાન વિભાગે આજે રાજસ્થાનમાં વરસાદની આગાહી કરી છે. આગાહી મુજબ આજે પૂર્વ રાજસ્થાનમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. વાવાઝોડાની સાથે સાથે અનેક જગ્યાએ વીજળીના અને કરા પડવાની પણ શક્યતા છે. રાજ્યમાં એકત્રીસ માર્ચ.
રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની આગાહી કરીને અંબાલાલ પટેલે જણાવ્યું કે તારીખ ત્રણથી આઠ અને દસ દરમિયાન ગુજરાતમાં વાદળો ફરી આવવાની શક્યતા છે. ચૌદ તારીખ સુધીમાં પુનઃ આંધી, વંટોળ અને ગરમી સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. કરા પડવાની પણ શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.